લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે વિપક્ષી પાર્ટીઓનું જે એલાયન્સ છે, INDIA ગઠબંધન, તેના જે નેતાઓ છે તે પોતપોતાની રીતે અલગ અલગ પ્રચાર કરી રહ્યા છે. રાહુલ ગાંધી પોતાની ભારત જોડો ન્યાય યાત્રા લઈને ચાલી રહ્યા છે, તેમાં અખિલેશ યાદવ પણ આ ભારત જોડો ન્યાય યાત્રામાં હાજરી આપતા નજરે પડી રહ્યા છે. બીજી તરફ તેજસ્વી યાદવ છે તે બિહારમાં પોતાની રેલી કરતા નજરે પડી રહ્યા છે, તો પછી દિલ્હી ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal છે તે જંગી જનસભાઓ સંબોધી રહ્યા છે અને સરકાર પર પ્રહારો કરી રહ્યા છે. તેમણે ફરી એકવાર એલજી દ્વારા જે રીતે દિલ્હીના કામમાં રૂકાવટ કરવામાં આવતી હોય છે તેને લઈને તે એલજી પર પ્રહારો કર્યા છે અને દિલ્હીની જનતાથી આ માંગણીઓ કરી છે. શું કહી રહ્યા છે કેજરીવાલ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દિલ્હી એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને આ પ્રદેશમાં હાલ આમ આદમી પાર્ટીની સરકાર છે. સરકાર જ્યારે જ્યારે કોઈ પણ કાયદો બનાવે છે, કોઈ પણ પોલિસી યોજના લાવે છે, ત્યારે એલજી ઉપર આ પ્રકારના આરોપો અવારનવાર લાગતા હોય છે કે તે કામો છે તે એલજી દ્વારા અટકાવી દેવામાં આવે છે, જેને લઈને દિલ્હી સરકાર અને એલજી વચ્ચે વિવાદ પણ સામે આવ્યો હતો અને આ મામલા સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચ્યો હતો, જ્યાં સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી પણ કરી હતી અને એલજીના આ પ્રકારે જ્યારે સરકાર છે, સરકારને લોકતંત્રમાં પૂરેપૂરી સત્તા હોય છે, તો તેના કામમાં દખલગીરી ન આપવાની વાત અહીં સુધી પણ સુપ્રીમ કોર્ટે કહી દીધી હતી. જોકે થોડાક સમય અગાઉ જે અધિકારીઓની બદલીની બાબત હતી ને જે અલગ અલગ પાવર સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવી હતી, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા એક બિલ લાવવામાં આવ્યું ને ત્યારબાદ જે દિલ્હી સરકારની પાવર છે તે રદ કરી દેવામાં આવી ને આ પ્રકારે જે વટહુકમ કરવામાં આવે તેના કારણે આમ આદમી પાર્ટીની તમામ પાવરો છે તે કેન્દ્ર સરકારને મળી ગઈ હતી ને એલજી ઉપર ફરી એકવાર આરોપો લાગ્યા હતા. arvind kejriwal અવારનવાર કહેતા હોય છે કે એલજી દ્વારા દિલ્હીનો વિકાસ રોકવામાં આવે છે, કામમાં અડચણ ઊભી કરવામાં આવે છે, જેને લઈને એલજી અને arvind kejriwal વચ્ચે વિવાદ પણ વકરતો જોવા મળતો હોય છે. તે વચ્ચે હવે ઇન્ડિયા એલાયન્સે જ્યારે દિલ્હીમાં ચૂંટણી લડાવવાની છે સાત સીટો ઉપર, જેમાં ચાર સીટો આમ આદમી પાર્ટી અને ત્રણ સીટો પર કોંગ્રેસ ચૂંટણી લડવાની છે, તેને લઈને arvind kejriwal છે તો દિલ્હીની જનતાને ફરી એકવાર વિનંતી કરતા જોવા મળ્યા છે અને તેમણે કહ્યું છે કે આ વખતે જો સાત સીટો ઇન્ડિયા એલાયન્સને મળે છે તો પછી એલજી તમારા વિકાસની ગતિ છે તે ક્યારેક રોકી નહીં શકે. પહેલાં તો arvind kejriwal શું કહી રહ્યા છે તે સાંભળી લો.
इस बार अगर सातों के सातों सांसद INDIA गठबंधन के आ गए, भाई साहब ये एक सुरक्षा कवच बन जाएगा दिल्ली के चारों तरफ। फिर एलजी की हिम्मत नहीं होगी, क्योंकि संसद के अंदर हमारी तूती बोलेगी, दिल्ली की आवाज उठेगी संसद के अंदर। अब ये जितने सातों सांसद आपने चुन रखे हैं, कभी दिल्ली की बात करते हैं? कभी एक बात इनमें से सातों में से एक आदमी ने दिल्ली की आवाज उठाई हो? कभी दिल्ली की बात नहीं करते। आप ये सातों सीट दे दो मेरे को, उसके बाद किसी एलजी की हिम्मत नहीं है जो दिल्ली वालों की तरफ आंख उठा के देख ले।
आप ये सातों सीट दे दो मेरे को, लोकसभा चुनाव पूरे होने के पंद्रह दिन के अंदर सारे बिल जीरो हो जाएंगे आप लोगों को।
જે રીતે arvind kejriwal દ્વારા પ્રહારો કરવામાં આવ્યા છે અને હાલના જે વર્તમાન સાંસદ છે તેમને પણ આડે હાથ લેતા કહ્યું છે કે આજે સાત જેટલા સાંસદ ભારતીય જનતા પાર્ટીના દિલ્હીમાં છે, પરંતુ તેઓ દિલ્હીવાસીઓ માટે અવાજ નથી ઉઠાવતા હોવાના આરોપ છે તે arvind kejriwal દ્વારા કરવામાં આવ્યા છે. જોવાનું એ રહ્યું કે હવે હાલ તો દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, લોકસભાની ચૂંટણી હવે ટાણે છે, ત્યારે કેવી રીતે ઇન્ડિયા એલાયન્સ છે આ સીટો જે દિલ્હીની છે તે જીતવામાં સફળ રહે છે અને કેટલીક બાબતો જે છે અલગ અલગ મુદ્દાઓ છે, arvind kejriwal છે, પછી વીજળી બિલનો મુદ્દો હોય, પાણીના બિલનો મુદ્દો હોય, અલગ અલગ મુદ્દાઓ લઈ જનતા સમક્ષ જઈ રહ્યા છે અને સરકાર સામે તેઓ મોરચો ખોલીને બેઠા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે કેન્દ્ર સરકાર સામે કેજરીવાલે હલ્લાબોલ કર્યો છે તો તેનાથી કેજરીવાલ પાસે કેટલી જનતા આકર્ષાય છે, રીઝવાય છે અને આગામી સમયમાં દિલ્હી લોકસભાનું ગણિત કયા પ્રકારનું રહેશે તે સમય બતાવવાનું છે. પરંતુ જેવી રીતે અલગ અલગ વિપક્ષી પાર્ટીઓના નેતાઓએ જનતાને સંપર્કમાં કરવાનું જે અભિયાન શરૂ કર્યું છે તેના કારણે હવે આ અભિયાન છે આગામી સમયમાં એક અલગ જ પરિણામ લાવે તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.